હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 માર્ચ 2025 ને બુધવાર. તો આજે ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આજે તારીખ 26 માર્ચથી 31 માર્ચ સુધી માર્ચ એન્ડિંગના હિસાબને લીધે માર્કેટ યાર્ડના ભાવ અને આવક બંધ રહે છે, જેની ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. એટલે આપણે પહેલી તારીખે આપણા માર્કેટ યાર્ડના ભાવ આવશે, એની દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવી. તો જો તમે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.